જય શ્રી કૃષ્ણ જીયાબેન, અલા ક્રિવાબેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
મજામાં.
આજે તારો બર્થડે છે?
હા.
એમ, હેપી બર્થડે.
Thank you.
ચાલો, આજે છે ને ક્રિવાબેનનો બર્થડે છે ને, તો ક્રિવાબેન બધા બાળકોને શું આપીશ તું?
ચોકલેટ.
ચોકલેટ આપવાની? તો બધા એને વિશ કરજો હો ક્રિવાને. કરશો ને? ચાલો, અમારા બધા બાળકોને આજે ક્રિવાબેન ચોકલેટ આપે છે. એ બધા ક્રિવાને વિશ કરજો. Happy birthday to you, happy birthday to you, happy birthday to you.